નમસ્કાર, જોહાર. હું છું સન ઓફ આદિવાસી અને આજે વાત કરીશું આપણે મુખ્ય સમાચારની. નવસારી જિલ્લા સેવા સદનમાં સખી મંડળ સંચાલિત મંગલમ કેન્ટીનની શરૂઆત થઈ. નવસારી જિલ્લા સેવા સદન ગ્રાઉન્ડ ફ્લોર ખાતે સખી મંડળ સંચાલિત મંગલમ કેન્ટીનનું ઉદ્ઘાટન કરતા મહિલા સશક્તિકરણ અને આત્મનિર્ભર ભારત અભિયાનને નવું બળ મળી રહ્યું છે. શુભારંભ પ્રસંગે ગાયત્રી સખી મંડળ સંચાલિત મંગલમ કેન્ટીનને નવસારી કલેક્ટર શિપ્રા આગ્રે અને જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા તથા વાંસદા પ્રયોજના વહીવટદાર શ્રી પ્રણવ વિજયવર્ગીય ઉપસ્થિત રહી સખી મંડળના બહેનોને પ્રોત્સાહિત કર્યા હતા. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને એલપીજી સિલિન્ડરનું વિતરણ વિનામૂલ્યે રિફિલિંગ કરવામાં આવશે. તાપી જિલ્લામાં રાજ્ય સરકાર દ્વારા પીએનજી એલપીજી સહાય યોજના તથા પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ લાભાર્થીઓને વર્ષમાં બે વખત એલપીજી સિલિન્ડરનું રિફિલિંગ વિનામૂલ્યે કરી આપવામાં આવે છે. ચાલુ વર્ષમાં આ લાભને નીચે પ્રમાણે આપવામાં આવશે. જે લાભાર્થીઓને એલપીજી કનેક્શન 31 માર્ચ 2025 સુધીમાં ઇન્સ્ટોલ થયું હોય તેવા લાભાર્થીઓને એપ્રિલથી જૂન 2025ના કોટામાં એક તેમજ 30મી સપ્ટેમ્બર 2025 સુધીમાં કનેક્શન મેળવનારા લાભાર્થીઓને ઓક્ટોબર 2025થી ડિસેમ્બર 2025ના કોટામાં વિનામૂલ્યે એલપીજી સિલિન્ડરનો લાભ મળવાપાત્ર છે. નવસારી જિલ્લામાં સરકારી કચેરીના 200 મીટરની હદમાં જાહેરનામા, ધરણા, ઉપવાસ કરવા પર પ્રતિબંધ. ગુજરાત રાજ્યમાં ઠેર ઠેર ગેરકાયદેસર મંડળી રચી ધરણા, ઉપવાસ પર બિનપરવાનગીથી બેસવાની ઘટનાઓ વારંવાર બનવા પામે છે, જેના પરિણામે કચેરીમાં આવતા અરજદારો અને સામાન્ય જનતા માટે દુવિધા સર્જાય છે. જેને લઈ નવસારી જિલ્લામાં જાહેર સુલેહ, શાંતિ અને સલામતીને હાનિ ન પહોંચે અને લોકોમાં સંવાદિતા જળવાય તે હેતુસર નવસારી અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ YB ઝાલાએ એક જાહેરનામા દ્વારા તારીખ 7/4/2025થી તારીખ 21/4/2025 સુધી પ્રતિબંધ ફરમાવ્યો છે. આ હુકમનો ભંગ કે ઉલ્લંઘન કરનાર સજાને પાત્ર પણ થશે. વલસાડ, ડાંગ અને નવસારી જિલ્લા માટે ગૌરવાન્વિત કરનારા સમાચાર. રાષ્ટ્રપતિ સાથે સાંસદ ધવલ પટેલ કરશે દેશનું પ્રતિનિધિત્વ. દેશના રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુજી સાથે પોર્ટુગલ અને સ્લોવેકિયાના દેશમાં ભારતનું પ્રતિનિધિત્વ કરશે લોકસભાના દંડક અને વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલ. ભારત દેશનું પ્રતિનિધિત્વ કરનારા દેશના બે સાંસદોમાં ધવલ પટેલનો સમાવેશ થયો છે.
નવસારી જિલ્લાના અમલસાડી ચીકુને દક્ષિણ ગુજરાતનો પ્રથમ કૃષિ પેદાશ જીઆઈ ટેગ મળ્યો છે, જેથી સ્થાનિકોમાં ખુશી અને ગર્વની લાગણીનો ક્ષણ છે. દક્ષિણ ગુજરાત માટે ગર્વની બાબત બની ચૂકી છે. નવસારી જિલ્લાના અમલસાડ વિસ્તારમાં ઉગાડવામાં આવતું અમલસાડનું ચીકુ હવે ભૌગોલિક નામાંકન જીઆઈ ટેગથી સન્માનિત થયું છે. આ ટેગ મેળવતું દક્ષિણ ગુજરાતનું આ પ્રથમ કૃષિ પેદાશ છે. આ નોંધપાત્ર સફળતા નવસારી કૃષિ university, Gujarat council of science અને ટેકનોલોજી તેમજ વલસાડ નવસારી ફળ અને શાકભાજી સહકારી સંઘના સહયોગથી પ્રાપ્ત થાય છે. ચેન્નાઈની જીઆઈ રજિસ્ટ્રેશન દ્વારા આ માન્યતા આપવામાં આવી છે. વલસાડમાં રાજ્યના ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે દક્ષિણ ગુજરાત વીજ કંપનીના 1.76 કરોડના ખર્ચે નવનિર્મિત ભિલાડ પેટા વિભાગીય કચેરીના મકાનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. જિલ્લાના આરોગ્ય વિભાગ માટે 71.64 લાખના ખર્ચે કુલ 4 એમ્બ્યુલન્સોને મંત્રી શ્રી દેસાઈના વરદ હસ્તે લીલી ઝંડી અપાઈ. પીએમ સૂર્યઘર યોજના હેઠળ 1 એપ્રિલથી કનેક્શન ચાર્જ અને મીટર ચાર્જનો 3,000નો ખર્ચ ગુજરાત સરકાર પોતાના શિરે ઉપાડી રહી છે. ભારતમાં માથાદીઠ 1235 યુનિટનો વપરાશ થાય છે, જેની સામે ગુજરાતમાં માથાદીઠ 2300 યુનિટ વપરાશ છે, જે ગુજરાતની સમૃદ્ધિ દર્શાવે છે. ઝઘડિયા તાલુકાના માલીપોર ગામમાં સરકારી શાળાનું બાંધકામ ચાલી રહ્યું હતું, જેમાં જેપી સિરોયા નામની એજન્સી આ મકાન બનાવી રહી હતી, પણ મકાનમાં ખૂબ જ ભ્રષ્ટાચાર હતો, જેથી આગળના સમયમાં ત્યાંના સ્થાનિકો દ્વારા રેડ કરવામાં આવી હતી અને ભ્રષ્ટાચારને ઉજાગર કરવામાં આવ્યું હતું, જેથી કરીને જાગૃત નાગરિકોના લીધે આ શાળા ફરી પાછી તોડી પાડવામાં આવી છે અને જેપી સિરોયા એજન્સીએ પોતાના પૈસાથી ફરી શાળા બનાવવા ફરજ પાડવામાં આવી છે. વાલોડ તાલુકાના સરકારી વિકાસના કામોમાં થયેલા સરકારી નાણાંની ઉચાપત અને ભ્રષ્ટાચારની ફરિયાદ બાબતે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. વાલોડ તાલુકામાં ગત દિવસોમાં ખૂબ જ ચર્ચામાં રહેલા તાલુકા પંચાયતમાં 100 કરોડના ભ્રષ્ટાચારની બાબતે હવે જિલ્લા કલેક્ટરને લેખિતમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે તાલુકા પંચાયત ઉપરથી ફક્ત અને ફક્ત અમને વાયદા અને તારીખો મળે છે, કોઈ નિર્ણય નથી મળ્યો, જેથી સરકારી નાણાંની ઉચાપત કરનાર ઉપર પોલીસ ફરિયાદ કરવા બાબતે કલેક્ટરમાં આવેદનપત્ર આપવામાં આવ્યું.
નવસારી જિલ્લાની ગણદેવા, અગાસી અને જલાલપોર આઈટીઆઈમાં ત્રિદિવસીય ધ્યાન કાર્યક્રમ યોજાયો. તાલીમાર્થીઓને ધ્યાનના માધ્યમથી સંતુલિત જીવન જીવવા માટે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું. હાર્ટનેસ સંસ્થાના સર્ટિફાઈડ ટ્રેનર્સ દ્વારા નવસારી જિલ્લામાં ગણદેવા, અગાસી, જલાલપોર આરટીઆઈમાં વિવિધ ટ્રેડોમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ત્રિદિવસીય સુધી હૃદય આધારિત ધ્યાન પદ્ધતિથી શીખવવામાં આવી હતી.